નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છીએ ખેતરે જવા માટે અને મગફળીને ખપ્પો કાઢવાનો છે, એટલા માટે ખપ્પો ઉપાડીને જઈએ છીએ ટ્રેક્ટરથી. મિત્રો, આપણે મગફળી હળવાની પહેલી શરૂઆત કરવાની છે, એટલે આજે બીજા ખેતરની હળવાની છે, એટલે આપણે અડીએ અને અમે કેવી રીતે અડીએ તમે વિડીયોના માધ્યમથી વીડિયો જોતા રહો મિત્રો. ચલો તો હવે ખેતરનું સીધું સીધું લોકેશન બતાવું, વીડિયો જોતા રહો મિત્રો. ખપ્પા લઈને ખેતરે આવી જજો, ટ્રેક્ટર આવી ગયું. આમ ખપ્પા બજા, એક આ બાજુ એક આ બાજુ અને બે ખપ્પા બજા છે. જો બે બજા છે, બે માણસો તૈયાર, ડ્રાઈવર તૈયાર, ટ્રેક્ટર તૈયાર. આમ શરૂઆત થાય છે હેડવાની. જો ખપ્પો દબે થઈ રહ્યો લ્યા. મિત્રો, આપણી આ મગફળી છે કમ્પ્લીટ પંદર દિવસની થઈ આ રહી. આ પંદર દિવસની થઈ છે અને આવડી આવડી થઈ છે અને અંદર તો કાતરા પડ્યા છે. જુઓ આ ટાઈપના મિત્રો કાતરા પડ્યા છે અને કાતરા મગફળીનો પોદો તો ખાતા નહીં, પણ એ બીજું બધું ખાતા, પણ અમે ન્યાજી નાખી છે. મગફળીઓ ખાવાનું શરૂઆત કરશે. પંદર દિવસની કમ્પ્લીટ મગફળી થઈ ગઈ અને આજે હળવા મેં આવ્યા છીએ ખેતરે. એકમના દિવસે પહેરી હતી કે કાલે પૂનમ જઈને આજે આ સોળમો દિવસે પણ સોળમો દિવસે પણ અમે એકમના હોદનારું પહેરી હતી, એટલે પંદર દિવસ જ કહેવાય. જો આ ટ્રેક્ટર હળ. મિત્રો, અમે એક ખેતર હળી અને બીજા ખેતરમાં શરૂઆત કરી હવે આપવાની, પણ આપણે તો મિત્રો ઘરે જવાનું છે પાછું, કે ચેતનબા શાળામાં જતો નહીં, તે પાછું શાળામાં મેળવા જવું પડશે બાઇક લઈ, એટલે સીધા ઘરે જઈએ. જો મિત્રો, આ ખેતરમાં હળવાની શરૂઆત થઈ છે. આ ખેતરમાં તેર દિવસની મગફળી સારી અને તેર દિવસની છે મિત્રો. મિત્રો, આપણા ઘરે તો આવી જાય છીએ, પણ ચેતનબા તો નેડિયામાં છે. હા રે યાર, નિહાળમાં આદુ પડે એટલે કોઈ શાળામાં જવાનો દડો રોવા જ હોય. હા, નીચે બા બેવાને જવાનું થવા તો હા શાળામાં દરરોજ જવાનું, દરરોજ જોવાનું તારે જવું છે લે અને મોકલવાનો પોરો. શ્યામ શેમ શાળામાં નહીં જવું?
માર પડશે હો. આજનો ભારો આવે તો
દેખો પાલે દેખો ને તાર તો ઉભી મારા.
હું આવું પેલું મગફળી તો સુધા હું આવું છે. મિત્રો, આપણે ખેતરે જઈએ છીએ, મગફળી જોતા આવીએ, કપાસ જોતા આવીએ, બધું આપણી ખેતીવાડી જોતા આવીએ. અમારા કપાસ કેવા છે તમને બતાવું. પ્લોટ ખેતરે આવી ગયા કપાસના. આ ટાઈપના કપાસ છે આપણા આખા ખેતરમાં. જુઓ, આ ટાઈપના છે, અંદર આ ટાઈપના કાતરા પડ્યા છે. મિત્રો, વરસાદ આવે એવું સંભાવના થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ, કોરે મોરે જુઓ, જુઓ આ ફૂલ વાદળો છે. જોયા, વરસાદ આવી સંભાવના થઈ ગઈ, પણ આવે છે નહીં આવતો આપણે જોઈએ. હાલ ઘડી ખેતરમાં છીએ, આપણે કપાસમાં આવેલા છીએ. હવે હવે જઈએ મિત્રો આપણે મગફળીમાં. આ ખેતરમાં મિત્રો આપણે મગફળી વાયેલી છે. જો મિત્રો, સરસ મગફળી આપણી છે આખા ખેતરની. મિત્રો, ઝરમર ઝરમર વરસાદ પડવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. જો વરસાદ આવે આ બાજુ છે, આવે છે અને જાય છે આ બાજુ જાય છે. જો આ બાજુ આપણે થોડા લેબડાના સોયલા બેસીએ, કેવું કરે છે વરસાદનું વાતાવરણ. જો મિત્રો, વરસાદ પડે છે ઝરમર ઝરમર. આ મગ દેખાય છે, આ મગ દેખાય છે. જો મિત્રો, વરસાદ પડે છે, વરસાદની જરૂર જ છે આમ તો આવે તો. જો વરસાદ પડે તમને દેખાય છે ને, વરસાદની જરૂર છે મગફળીઓમાં અને આવી જાય છે, મજા આવી જાય છે એમ કે. મિત્રો, વરસાદ પડે છે, આપણે લેબડાના થળિયા ઉભા રહ્યા છીએ. ઉપર લેબડો છે એટલે સોટા થોડા ઓછા પડે છે અને વરસાદ ઝરમર ઝરમર પડે છે. આપણે આ હતા આપણી મગફળીએ અને આ ખેતરમાં હજી કોઈ વાયુ નહીં, એમાં તો એરંડા આવશે દિવેલા.
જોઈ શકો છો આપણી મગફળી. મિત્રો, આપણે ઝરમર ઝરમર વરસાદ પડે છે અને પલાળતા પલાળતા હવે ઘરે જતા રહીએ, કારણ કે વરસાદો ર ના રહું નક્કી કે આવે તો આપણે સીધા ઘરે જતા રહીએ. હવે આ પણ મગફળીની ખેતી છે આપણી, લેટ વાવી હતી, બીજના દિવસે પહેરી હતી એટલે પંદર દિવસ થવા આવ્યા હોના, આજે તેર ચૌદ દિવસ થઈ ગયા, ચૌદ દિવસ. મિત્રો, ઝરમર ઝરમર કપાસમાં વરસાદ પડે છે. તો સૂર્યદેવ આટલા છે, પણ વરસાદના કારણે દેખાતા નહીં. મિત્રો, આપણા ઘરે આવી ગયા અને વરસાદ તો બબ્બા ફોસ ઝરમર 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 પડે છે. તો બંબો પડે છે તો હા, બધું પંખા સારું સારું ઉપર તો હા ખરે તો તો નહીં આવતો હમુર દો આવ દોડ્યું. તો આપણે પલાળતા પલાળતા ઘેરે આવ્યા, વરસાદ તો બંબા ખૂબ પડે છે. બહુ પડે તો ઘેર આવ્યા છે વધારે વધી ગયો. શું જોઈ લેલું નીતિનબા? મિત્રો, વરસાદ આવીને રહી ગયો અને ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. તમે જોઈ શકો છો તો ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. તમને બતાવું, જો વાતાવરણ આ ટાઈપનું હતું મિત્રો, આવું ચોખ્ખું થઈ ગયું. આ સરે મિત્રો આપણે રોમફળનું ઝાડ, આ સ અબો, આ સ આસો પાલવ, આ સ બદામ, આ સ લીમડો, આ સ આ સ મિત્રો સાગ, આ સ લીમડો. કોરે મોરે વાતાવરણ જોઈ શકો છો તમે. જો વાયરની લાઈન સન. મિત્રો, આવો આટલા વીડિયો સમાપ્ત કરું છું. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.